નમસ્કાર મિત્રો, vanita ni vangee આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફક્ત એક વાટકી ઘઉંના લોટમાંથી એકદમ હેલ્ધી ટેસ્ટી navo nasto. તો તમે આ નાસ્તો એકવાર બનાવશો તો બજારના મેગી પાસ્તાને પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ હેલ્ધી બનશે. બાળકોથી લઈ નાના મોટા બધા આ નાસ્તાને માંગી માંગી ખાશે એવો સ્વાદિષ્ટ બનશે. તો ચાલો બનાવીએ ઝટપટ બની જાય એવો ટેસ્ટી ઘઉંના લોટનો navo nasto. Recipe ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. તો સૌથી પહેલાં ઘઉંનો લોટ લેશો. મેં અહીંયા એક વાટકી ઘઉંનો લોટ લીધેલ છે. થોડું મીઠું, એક ચમચી તેલ, તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેશો. ત્યારબાદ થોડું થોડું પાણી નાખી લોટ બાંધી લેશો. આ લોટને થોડું કઠણ રાખવાનો છે. તો તમે જોઈ શકો છો લોટ તૈયાર છે. જો તમારી પાસે સવારનો વધેલો લોટ હોય તો તે પણ ચાલે. હવે તેમાંથી નાના નાના લુવા બનાવી પૂરી જેમ વણી લેશું. હવે તેને સાઈડમાંથી વાળી રોલ બનાવી લેશું અને સાઈડમાં થોડું પાણી લગાવી દેશું જેથી તે ખુલે નહીં. હવે હલકા હાથે રોલ બનાવી લેશું. આવી જ રીતના બધાય રોલ બનાવી લેશું. હવે તેને સ્ટીમ આપીશું. તેના માટે મેં અહીંયા પહેલેથી જ બે ગ્લાસ જેટલું ગરમ પાણી મૂક્યું હતું. હવે તેમાં એક એક કરી રોલ નાખી દેશું અને પાંચથી છ મિનિટ પકવા દેશું. પાંચ મિનિટ પછી તેને કાઢી લેશું અને ઠંડુ થવા મૂકીશું.
ઠંડુ થયા પછી તમે જોઈ શકો છો તે એકદમ કઠણ થઈ ગયા છે. હવે તેને કટ કરી લેશું. આ પાસ્તા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને બજારમાં મળતા પાસ્તાથી સો ગણા હેલ્ધી છે, કેમ કે તે ઘઉંના લોટમાંથી બનેલ છે. હવે તેને ચટપટું બનાવવા માટે આગળની પ્રોસેસ કરીશું. તો એક કઢાઈમાં બે ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરા, જીરું કકડી જાય એટલે અડધો કપ ડુંગળી એડ કરીશું. ડુંગળીને બેથી ત્રણ મિનિટ સાંતળી લેશું. થોડા લીલા મરચાં, અડધો કપ ટામેટાં, અડધી ચમચી કશ્મીરી લાલ મિર્ચ અને સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી હળદર, એક ચોથાઈ ચમચી ગરમ મસાલો. બધી જ સામગ્રીને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે તેને ઢાંકણ ઢાંકી લો ફ્લેમ પર પાંચથી છ મિનિટ પાકવા દેશું. પાંચ મિનિટ રહીને જોઈ લેશું તો ટામેટાં એકદમ સારી રીતે પાકી ગયા છે. હવે જે પાસ્તા બનાવી રાખ્યા હતા તે એડ કરીશું અને અડધી ચમચી બ્લેક પાવડર, અડધી ચમચી ઓરિગેનો. જો તમને વધારે મસાલેદાર જોઈએ તો થોડો વધારે મસાલો નાખી શકો છો. હવે તેને હળવા હાથે હલાવી લેશું, જેથી મસાલો પાસ્તામાં એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. અને લાસ્ટમાં લીલા ધાણા નાખી મિક્સ કરીશું. તો તૈયાર છે ઘઉંના લોટના પાસ્તા. તો બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તમે પણ આ રેસીપી એકવાર જરૂર બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો. આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Okay, thank you.